તને ભાત બનાવ્યા સિવાય બીજું કાંઈ આવડે રાંધતા?
તમને રેશન કાર્ડ ના ચોખા સિવાય બીજો કઈ વેત છે, મારા કલેજા?
તમે તો કોઈ દી મારી વાત જ સાંભળતા નહીં, હું શું કહું તમને?
કઈ કેવું નહીં, લે આ ચોકલેટ ખા.
અરે વાહ, ચોકલેટ! તમારે નહીં ખાવી?
ના.
કેમ?
કારણ કે હું ચોકલેટ ખાધા વગર પણ ચૂપ રહી શકું છું.
બેન.
હા.
શું કીધું છોકરી વાળાવે?
ઈ અમને છોકરો નથી ગમતો.
તો તમે બધાએ શું કીધું?
અમે કહી દીધું, અમને નથી ગમતો તો હું કાઢી મુકાઈ હે.
હા બ્રોનલા, આજે ને હું તમને લવ વિશે સમજાઈશ.
ના હોય, સાચે?
લવ હે ને એ ભગવાન રામના પુત્ર હતા. મમ્મી, ગરમીનો એક ફાયદો ખરા હો.
શું?
હારી ઠંડી જરાય ન લાગે.
મનીષા, તારા હાથ બતાય તો. હાથ તો તારા બહુ સરસ છે. તને કોઈએ કીધું કે તું રસોઈ બહુ સરસ બનાવે?
ના ના મમ્મી, કોઈએ નથી કીધું.
ક્યાંથી કે? કોઈ દી હારી બનાવી હોય તો કે ને.
સાહેબાને હવે નીંદર જ નહીં આવે, કેમ કે દિવાળી પછી સાહેબાના લગ્નની તારીખ આવી ગઈ છે.
આપણે કપડા મેચિંગ નહીં કરવા, આપણે ધંધો કરવો છે, નકે પાસે થીગડા મેચિંગ ના થાય.
જો ને લા, આજે તમને કેવી લાગુ?
તું હે ને આ તૈયાર થવાનું બંધ કરી દે યાર.
ચમ?
માંડ એક તો મગજમાં છૂટાછેડાના વિચાર આવ્યા અને તું પાછું બધું બંધ કરાવી નાખે.
પપ્પા.
હા બેટા.
એવી કઈ વસ્તુ હે કે જે તમને ગમે તો હે પણ સમજાતી નહીં?
તાર મમ્મી. મને ગમે તો હે, કાયદેસર ગમે, આજ સુધી સમજાણી નહીં મને.
હા બ્રનલા.
હા, બોલ.
મા ભાભીને મેસેજ કર દે ને કંજુરેશન.
કંજુરેશન એટલે શું?
હા, બુદ્ધિ વગરના હો, કંજુરેશન એટલે શુભકામના હો.
એટલે કોંગ્રેચ્યુલેશન્સ કહેવાય.
હેલો ભૈલા.
હા, બોલ ને બેન.
મારી બધી બેનપણીઓ 2500 2500 ના મસ્ત ડ્રેસ લાવી હે, તો હું તને શું કહું?
હા, બોલ ને.
તો તું મન લઈ દે ને.
અરે બેન, તને પરણાએ 19 વર્ષ થયા, હવે અમારું લોહી પીવાનું બંધ કર ને જીજાજીને કે.
ઈ શું મન લઈ દેતા હતા? ઈ જ 2.5 મહિનેથી ફાટેલી ચડ્ડી પહેરીને ફરે હેન.
કાનમાં તો કાંઈ વાંધો નથી.
તો પણ આ મારા સાસુ મારી વાત સાંભળતા કેમ નથી? એકલું મને જ સંભળાવ્યા કરે છે.
પારુલ યાર, ચાંદની આગી પાછી આગી પાછી થાથા કરે, તું નાવાનું કર ને તો આપણને બહાર જતા ફાવે યાર.
મારે નાવાની જરૂર નહીં.
ચમ?
જેનું દિલ સાફ હોય ને એને નાવાની જરૂર ના પડે.
જબ્બર લાયેલો તમે તો. એવા કામ કરે, મને એટલો ગુસ્સો આવે તારા ઉપર, એટલો ગુસ્સો આવે ને.
શાંતિ રાખો. આવો ગુસ્સો તમને મારી પર કેટલી વાર આવ્યો?
ઘણી વાર આવે છે.
તો ત્યારે તમે મારું કાંઈ ઉખાડી શક્યા? બસ તો મૂકો ને.
अरे क्या क्या करूं मैं इसका, क्या करूं, क्या करूं इसका, क्या करूं? मार भी नहीं सकता, प्यार जो करता है मुझसे।
પહેલા તમને ખબર હે?
શું?
સુંદર છોકરીઓ ભણતી જમ નહીં.
ચમ નહીં ભણતી?
કારણ કે એને ખબર જ છે કે કોક ને કોક છોકરો હે ને એના માટે એન્જિનિયર અથવા ડોક્ટરનું ભણી જ રહ્યો હશે.